નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. તો અસાઇનમેન્ટનું જે સોલ્યુશન આપણે ચાલુ કર્યું છે, એમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબર 2, એમાં 35મો પ્રશ્ન, વિભાગ બીનો 35મો પ્રશ્ન છે, એને સોલ્વ કરવાનો છે. આપણને માહિતી આપી છે કે બે ઘન આપ્યા છે, બે ઘનની જે લંબાઈ છે ધારની તે 4 સેમી આપી છે, બરાબર? તો બધા 4 4 સેમીના બે ઘન ભેગા કર્યા છે મેં, 4 4 સેમીના છે, એનું ઘનફળ આપેલું છે 64. તો ઘનફળ આપ્યું હોય તો ઘનફળનું સૂત્ર થાય એલનો ઘન, બરાબર? આપણે સ્પેશિયલ એક વિડીયો ઉતારશો, એમાં બધા જ આ ચેપ્ટરના જે સૂત્ર છે તે સૂત્ર હું એમાં સમજાવી દઈશ. અત્યારે આ ખાલી આ દાખલા પૂરતું એક સૂત્ર જ મેં લખ્યું છે અહીંયા. તો ઘનનું ઘનફળ 64 આપ્યું છે અને એલનો ઘન, આનું સૂત્ર એલનો ઘન આવે છે, બરાબર? 64 આપ્યું છે, બરાબર? એલનો ઘન એટલે આનું ઘનમૂળ કાઢવું હોય તો 64નું પણ ઘન કરવો પડે. 64નું ઘનમૂળ 4 થાય, 4નો ઘન કરો એટલે 64 થાય. બે બાજુ ઘન ઘન ઉડી જાય એટલે એલ બરાબર 4 વધે છે, બરાબર? તો હવે એલ એટલે ધારની લંબાઈ 4 આવી. હવે અહીં 4 હોય, અહીં 4 હોય, બે બાજુ 4 4 હોય તો આપણને આ બે 4 હોય તો 4 ને 4 8, તો લંબાઈ બરાબર 8 થાય, પહોળાઈ 4 અને ઊંચાઈ 4. આ બે ન ફરે પણ લંબાઈ છે તે ફરી જશે, બરાબર? હવે લંબઘનનું પૃષ્ઠફળ સૂત્ર તમે મૂકો તો સૂત્રની અંદર આપણને ખબર છે કે બે કૌંસમાં LB plus BH plus LH, આ આપણું સૂત્ર છે. તો એલ બરાબર આપણને આપ્યા છે 8, બી બરાબર આપ્યા છે 4, બી બરાબર 4, એચ બરાબર 4, એલ બરાબર 8, એચ બરાબર 4. આવી માહિતી આપી. બેના બે, 8 ચોક 32, ચોકે ચોકે 16, 8 ચોક 32. આ બધાનો તમે સરવાળો કરો તો 80 આવે છે. 80નો બે સાથે ગુણાકાર કરો તો 160. એકદમ સિમ્પલ દાખલો છે. જો તમે આ ચેપ્ટરના બધા સૂત્ર તમે આવડતા હોય તો આ દાખલા બધા એકદમ સરળ અને ઇઝી હોય છે, બરાબર? અને આમાંય તે આ જે ચેપ્ટર છે આમાંથી પૂછાય છે ઓછા માર્કનો, બહુ હાર્ડ અને બહુ અઘરું કરવાની જરૂર નથી. આમાં તમે સિમ્પલ સિમ્પલ સરળ દાખલા તમે પાકા કરી લ્યો અને સૂત્ર પાકા કરી લ્યો એટલે તમે વૈકલ્પિક પ્રશ્નોમાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવે નહીં. હવે આ ચેપ્ટર જે છે, સૌથી પહેલાં આપણે બધા જ પેપરના પાર્ટ બી, સેક્શન બી છે તે પૂરા કરીશું. ત્યારબાદ આપણે જે ઓપ્શનલ પ્રશ્નો છે 1થી 24 માર્કના, તે આપણે બધા દાખલા ગણવાના છે, બરાબર? કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ્સ કરજો. બાકી આપણી ચેનલ જે છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.